તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કન્ટિન્યુ કરશું સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એનો ક્વેશ્ચન નંબર ત્રણથી ક્વેશ્ચન નંબર એક અને બે આગળના વિડીયોમાં આપણે જોઈ લીધા છે. તો આપણે જોઈએ આજથી ક્વેશ્ચન નંબર ત્રણ. તો ક્વેશ્ચન નંબર ત્રણ શું કહે છે? અવિભાજ્ય અવયવની રીતે લસા અને ગુસા શોધો. તો આપણે અવિભાજ્ય અવયવની રીતથી લસા અને ગુસા શોધવાનો છે. સૌપ્રથમ શું છે? બાર, પંદર અને એકવીસ. તો ફર્સ્ટનો આન્સર જોઈએ તો બારના આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? તો બારના અવિભાજ્ય અવયવીકરણ ક્યાં મળ્યા? પછી છે પંદર. પંદરના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો પંદરના અવિભાજ્ય અવયવીકરણ ક્યાં મળ્યા? પછી છે એકવીસ. તો એકવીસના અવિભાજ્ય અવયવીકરણ મને મળે સાત અને ત્રણ. હવે શું કીધું છે? લસા અને ગુસા. તો આપણે જોઈએ ગુસા કેનો બાર, પંદર અને એકવીસ. તો શું મળે? સામાન્ય ઘાત. તો આમાં સામાન્ય ઘાત કઈ છે? ત્રણ. ત્રણ એ સામાન્ય, બધામાં સામાન્ય, તમામમાં સામાન્ય પદ છે ત્રણ. ને એની ન્યૂનતમ ઘાત, ન્યૂનતમ ઘાત કેટલી છે? એક. તો ગુસા કેટલો મળ્યો? એક. પછી છે લસા. લસામાં શું કરવાનું છે? તમામ પદ લઈ લેવાના, એટલે બે, ત્રણ, પાંચ અને સાત. પછી હવે એની મહત્તમ ઘાત. તો બેની મહત્તમ ઘાત કેટલી છે? બે. ત્રણની મહત્તમ ઘાત એક, પાંચની મહત્તમ ઘાત એક અને સાતની પણ મહત્તમ ઘાત કેટલી? એક. તો શું મળે આપણે? એટલે જો ચાર તરી બાર, બાર પચાસ સાઠ અને છ સત્તા બેતાલીસ, એટલે કે ચારસો ને વીસ. તો બાર, પંદર અને એકવીસનો ગુસા કેટલો મળ્યો? ત્રણ. અને લસા કેટલો છે? ચારસો ને વીસ. હવે આગળનો જોઈએ સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. શું છે હવે ક્વેશ્ચન નંબર બે જોઈએ તો સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. તો હવે પહેલાં સત્તરના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? એક અને સત્તર, કારણ કે સત્તર એક એવી સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે. પછી ત્રેવીસના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? એક અને ત્રેવીસ. ત્રેવીસ, સત્તર અને ઓગણત્રીસ એ ત્રણેય કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. તો ઓગણત્રીસના પણ શું મળશે?
તો હવે આનો ગુસા જોઈએ આપણે. ગુસા સત્તર, ત્રેવીસ, ઓગણત્રીસ. એનો ગુસા શું મળે? સામાન્ય પદ કયું છે ત્રણેયમાંથી? એક, તો એક. પછી હવે જોઈએ લસા. લસા શું છે? આ ત્રણેયનો ગુણાકાર. હવે આ ત્રણેયનો ગુણાકાર એટલે ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે, તો કોમન આમાં એક છે એટલે ગુસા એનો એક થઈ ગયો અને લસા શું થશે? આ ત્રણેયનો ગુણાકાર એટલે કે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. તો તમને જવાબ મળશે ઇલેવન થ્રી થ્રી નાઇન. હવે જો આમાં ધ્યાન રાખવા જેવી વાત છે કે કોઈ પણ અવિભાજ્ય સંખ્યા છે તો એનો ગુસા શું થશે? એક, અને એનો લસા શું થશે? કે તો એ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર. આ એક ધ્યાન રાખવા જેવી વાત છે. હવે આગળનો આપણે દાખલો જોઈએ. ક્વેશ્ચન નંબર ત્રણ શું કહે છે? આઠ, નવ અને પચીસ. હવે આઠના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? બેની ત્રણ ઘાત. નવના અવિભાજ્ય અવયવીકરણ કરીને શું મળે? ત્રણની બે ઘાત. અને પચીસના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? પાંચની બે ઘાત. તો હવે શું થશે? ગુસા આઠ, નવ, પચીસ. સામાન્ય પદ, સામાન્ય પદ કંઈ નથી એટલે કે એક. લસા, લસા શું કહે છે? તમામ પદ લઈ લેવાના, એટલે બે, ત્રણ અને પાંચ ને એની મહત્તમ ઘાત બેની, ત્રણની મહત્તમ ઘાત બે, પાંચની મહત્તમ ઘાત બે. શું પાંચની મહત્તમ ઘાત કેટલી છે? બે છે, એટલે કે ચાર, સોરી, આઠ, નવ અને પચીસ. આઠ પચીસ અઠા બસો અને બસો ને ગુણ્યા નવ કરશું એટલે કેટલા મળશે? અઢારસો. તો લસા કેટલો છે આનો? અઢારસો અને ગુસા કેટલો છે? એક. હવે આમાંય તમે એક વાત જોઈ ધ્યાન રાખીએ કે અવિભાજ્ય સંખ્યા છે તો એનો ગુસા શું થશે? એક. પણ જો કોઈનો ગુસા એક છે તો એ જરૂરી નથી કે અવિભાજ્ય જ સંખ્યા હોય. અહીંયા આઠ, નવ અને પચીસનો ગુસા કેટલો છે? એક છે, પણ એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. મતલબ જરૂરી નથી કે જો કોઈનો ગુસા એક હોય તો એ અવિભાજ્ય જ સંખ્યા હોય. હવે છે ક્વેશ્ચન નંબર ફોર. જો ગુસા ત્રણસો છ અને છસો સત્તાવનનો નવ આપેલો હોય તો આપણે લસા શોધવાનો છે. આપણે જાણીએ છીએ કોઈ પણ બે ક્રમિક ધન પૂર્ણાંકો આપેલા હોય એ અને બી, કોઈ પણ ક્રમિક ધન પૂર્ણાંકો એ અને બી આપેલો છે તો એનો ગુસા એટલે કે એ અને બીનો ગુસા ગુણ્યા લસા કેનો એ અને બીનો એ કેટલો થાય? એ ગુણ્યા બી જેટલો થાય. આપણે શું શોધવાનું છે? લસા શોધવાનું છે. તો લસાને કરતા બનાવીએ આપણે કેનો? એ અને બીનો.
હલે અહીંયા. બરાબર.
હવે છે એ અને બી. એ એ આપણા પાસે છે ત્રણસો છ અને બી આપણા પાસે છે છસો ને સત્તાવન. તો આમાં કિંમત મૂકીએ તો ત્રણસો ને છ અને છસો ને સત્તાવન, અને આપણે ગુસા કેટલો આપેલો છે? નવ. હવે આને આપણે ભાગ પાડીએ, અહીંયા શું આવશે? ચોત્રીસ નવા ત્રણસો ને છ, એટલે કે ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન. હવે છસો સત્તાવન ગુણ્યા આપણે ચોત્રીસ કરીએ તો શું મળે? બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. કેટલો મળે? બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. તો જો આપણે કોઈ એકનો ગુસ્સા અથવા લસા આપી દીધેલો હોય તો આ ટાઈપના આપણે દાખલા કરી શકીએ ને એમાં બે જ સંખ્યા આવવી જોઈએ, એટલે બે જ ક્રમિક ધન પૂર્ણાંક હોય ત્યારે જ આ સૂત્ર કામ કરશે, નકર નહીંતર નહીં કરે. ક્વેશ્ચન નંબર પાંચ, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે સિક્સ રેસ ટુ એન એટલે છ ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. હવે જો તમને એક એક્ઝામ્પલ આપું જેની પાછળનો અંક શૂન્ય હોય તો એના અવિભાજ્ય અવયવીકરણ શું થાય. માની લો કોઈ સંખ્યા છે સો, સંખ્યા સો છે, એની પાછળ શું છે? શૂન્ય છે, અંતિમ અંક એનો શૂન્ય છે, તો એના અવિભાજ્ય અવયવીકરણ શું થશે? આમ થાય. પછી હજી એક આપણે સંખ્યા લઈએ કે ચાલીસ, પાછળનો અંક શું છે? શૂન્ય, શૂન્ય છે, તો આપણે ચાલીસના અવિભાજ્ય અવયવીકરણ ક્યાં મળે? મળે. પછી હવે હજી એક સંખ્યા લઈએ કે તો વીસ, તો કોઈ પણ સંખ્યા છે તેનો જો છેલ્લો અંક શૂન્ય છે, શું છે? છેલ્લો અંક શૂન્ય હોય તો એમાં બે સામાન્ય પદ તો હોય જ છે. ક્યાં ક્યાં બે સામાન્ય પદ? એક પાંચ, બે અને પાંચ. ચાલીસના અવિભાજ્ય અવયવીકરણમાં બે અને પાંચ, વીસના અવિભાજ્ય અવયવીકરણમાં બે અને પાંચ. તો કોઈ પણ અંક જો સંખ્યા છે એનો કોઈ પણ અંક જે અંતિમ અંક છે એ શૂન્ય હોય તો એ બે અને પાંચ વડે તો વિભાજ્ય હોવી જ જોઈએ. તો હવે જોઈએ આનો પ્રૂફ. તો શું થાય કે સિક્સ રેસ ટુ એનનો જો છ રેસ છની એન ઘાત છે એનો જો અંતિમ અંક શૂન્ય હોય તો એ બે અને પાંચ વડે વિભાજ્ય હોવો જોઈએ. તો શું અહીંયા શું લખવાનું? કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાતના છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય હોય તો તે બે અને કેના વડે? પાંચ વડે વિભાજ્ય હોય. પરંતુ હવે આપણે જોઈએ સિક્સ છની એન ઘાત છે, છની એન ઘાતના અવિભાજ્ય અવયવીકરણ કરીએ એટલે છના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? બે તેરીને છ, એટલે બે અને ત્રણની એન ઘાત, તો મતલબ કે બેની એન ઘાત અને ત્રણની એન ઘાત. તો આના ઉપરથી આપણે શું મળ્યું કે જો કોઈ પણ છ રેસ ટુ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય હોય તો બે અને પાંચ વડે વિભાજ્ય હોય, પરંતુ અહીં જો છ છે એના અવિભાજ્ય અવયવીકરણમાં બે છે પણ પાંચ નથી. તો અહીંયા આપણે શું લખીએ કે અવિભાજ્ય અવયવીકરણમાં બે છે પરંતુ પાંચ નથી. તો આપણે શું કહી શકીએ કે માટે છ રેસ ટુ એનનો શું લખવાનું, સોરી, માટે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય ન થાય. બસ આટલી હતી આ ક્વેશ્ચન નંબર પાંચની સાબિતી. ઓમ ઇઝી છે, પણ થોડુંક સમજવાની જરૂર છે કે કોઈ પણ અંક સ્વાભાવિક છે કે કોઈ પણ સંખ્યા છે એનો અંતિમ અંક શૂન્ય હોય તો તે બે અને પાંચ વડે તો વિભાજ્ય થાય. તો એ માટે છ રેસ ટુ એન છે એના આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો બે અને ત્રણ મળે, અને એમાં છમાં બે છે અવિભાજ્ય અવયવીકરણમાં પણ પાંચ નથી, તો માટે સિક્સ રેસ ટુ એનનો અંતિમ અંક શૂન્ય ન જ થાય. ક્વેશ્ચન નંબર છ, સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? શું કહેવાનું સમજ, આપણે સાબિત શું કરવાનું છે કે આ વિભાજ્ય સંખ્યા છે. હવે કોઈ સંખ્યા વિભાજ્ય હોય તો એનું આપણે જ્યારે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? બધી અવિભાજ્ય અવયવ આપણે અવિભાજ્ય સંખ્યા મળે. તો હવે આપણે આ જે સંખ્યા આપેલી છે એને અવિભાજ્ય અવયવીકરણની રીતે દર્શાવી દઈએ તો આપણે કહી શકીએ કે આ સંખ્યા જે છે એ વિભાજ્ય સંખ્યા છે. તો ચાલો આપણે દર્શાવીએ કે આ જે આપેલી છે સંખ્યા એ અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે એને દર્શાવી શકીએ છીએ. તો પ્રથમ શું આપેલું છે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર. હવે જો આ એક સંખ્યા અલગ છે અને અહીંયા પ્લસ તેર છે એ અલગ છે. આમાંથી હું શું કરી શકું કે તેર છે એ સામાન્ય કાઢી લઉં, તેર કોમન કાઢી લઉં તો મને શું મળે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા એક પ્લસ તેર. હવે જો આનો ગુણાકાર કરું તો શું સત સોરી અહીંયા એક મળશે, તેર આપણે કોમન કાઢી લીધા છે એટલે એનો એક મળે. હવે અગિયાર સત્તા સત્તોતેર, તો સત્તોતેર પ્લસ એક, પછી શું મળે? તેર ગુણ્યા અઠોતેર. હવે જો આપણે અઠોતેરના અવિભાજ્ય અવયવીકરણ કરીએ, અહીંયા જોઈએ અઠોતેરના અવિભાજ્ય અવયવીકરણ, તો બે વડે ડિવાઈડ કરું તો શું મળે? બે તેરી છ, બે નવા એટલે ઓગણચાલીસ. હજી આપણે કરીએ કે તેર તેરીને ઓગણચાલીસ થાય. તો હવે આપણે અઠોતેરના અવિભાજ્ય અવયવીકરણ ક્યાં મળે? તો આપણે આમ લખી શકીએ કે બે ગુણ્યા ત્રણ અને ગુણ્યા તેરનો વર્ગ. માટે હવે જો આ બધી સંખ્યા કેવી સંખ્યા છે? આ જે આપણે સંખ્યા મળી એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. મતલબ આ જે આપણે સંખ્યા આપેલી હતી, આ જે પદ આપેલું હતું એ આ વિભાજ્ય સાબિત કરવા માટે એને આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે દર્શાવી દીધું. માટે કહી શકીએ કે કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર એ વિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા. હવે જોઈએ આગળની, એટલે કે આ જોઈએ કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે એ પ્લસ પાંચ એ વિભાજ્ય સંખ્યા છે. આપણે બીજું શું આપેલું છે? બીજી પદ શું આપેલું છે? આ એક આ પદ એક અલગ છે આખું અને આ એક પદ અલગ આખું છે. આ બંનેમાં સામાન્ય શું છે? તો આપણે જોઈએ પાંચ સામાન્ય છે, તો પાંચ કોમન કાઢી લઈએ, પ્લસ શું મળે? એક. હવે આટલાનો તમે ગુણાકાર કરશો તો તમને શું મળશે કે સાત છ બેતાલીસ, ત્રણ દુ છ, ચોક ચોવીસ, બેતાલીસ ગુણ્યા તમે આ ચોવીસ ગુણ્યા બેતાલીસ કરશો તો શું મળે? એક હજાર આઠ પ્લસ એક, તો આપણે શું મળે? એક હજાર ને નવ. હવે આ બે સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. માટે આ પદ જે છે આપણે એ વિભાજ્ય સાબિત કરવા માટે આપણે એને કઈ રીતે દર્શાવી દીધું? અવિભાજ્ય અવયવીકરણની રીતને. માટે શું કહી શકીએ કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ કેવી સંખ્યા છે? વિભાજ્ય છે, વિભાજ્ય છે. આ તો ક્વેશ્ચન નંબર છ ની સાબિતી. કોઈ પણ આપણે સંખ્યા આવી આપેલી હોય, આ રીતને આપેલી હોય ને એમાંથી જો ગુણાકારમાં હોય ને એક પ્લસમાં હોય અને એમાંથી જો કંઈ કોમન નીકળતું તો એ સામાન્ય કાઢી લો અને પછી આ રીતે કરીને તમે આપણે સાબિતી કરી કરી શકીએ અને પછી એને અવિભાજ્ય અવયવીકરણની રીતે દર્શાવી દેવાની. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર સાત અને જે પ્રશ્ન નંબર સાત, એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તે તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલી મિનિટ બાદ ફરી બંને પ્રારંભ બિંદુ પર ભેગા થાય? તો એક રમતનું મેદાન છે વર્તુળાકાર. હવે માની લઈએ કે આ પ્રારંભ બિંદુ છે. કયું બિંદુ છે? પ્રારંભ બિંદુ. હવે સોનિયાને છે આ જે મેદાન છે વર્તુળાકાર, એનું પરિભ્રમણ પૂર્ણ કરવા કેટલી મિનિટ લાગે છે? અઢાર મિનિટ. અને રવિ છે એને વર્તુળનું વર્તુળાકાર મેદાનનું પરિભ્રમણ પૂર્ણ કરવું હોય તો કેટલી મિનિટ લાગે છે? તો કે બાર મિનિટ.
તો આપણે શું શોધવાનું છે કે કેટલી મિનિટ બાદ બંનેને જો એક જ દિશામાં એક જ બિંદુએથી ને એક જ સમયે દોડવાનું સ્ટાર્ટ કરે તો કેટલી મિનિટ બાદ ફરી પાછા બંને એક જ બિંદુએ ભેગા થાય. હવે આપણે આની ઉપરથી કેલ્ક્યુલેશન કરીએ તો જોઈએ સોનિયાને કેટલી મિનિટ લાગે છે એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ, જ્યારે રવિને કેટલી મિનિટ લાગે છે બાર મિનિટ. ત્યારે એ બંને જણા ભેગા નહીં થાય. પછી છે હવે બીજું વર્તુળ બીજું પરિભ્રમણ કરે ત્યારે સોનિયાને કેટલી મિનિટ લાગશે? પહેલી અઢાર મિનિટ એક લાગી, બીજી અઢાર મિનિટ બીજા લાગશે, એટલે કે છત્રીસ મિનિટ ટોટલ લાગશે. ત્યારે રવિને કેટલી મિનિટ લાગશે? બાર મિનિટમાં એક પરિભ્રમણ પૂર્ણ કર્યું, બીજા બાર મિનિટમાં બીજું પરિભ્રમણ કરે છે તો કેટલી મિનિટ લાગશે ટોટલ? ચોવીસ મિનિટ. પછી એમ હવે ત્રીજું પરિભ્રમણ કરે તો ત્રીજા પરિભ્રમણ કરશે ત્યારે એને સોનિયાને કેટલી મિનિટ લાગે? ચોપન મિનિટ. અને રવિને કેટલી મિનિટ લાગશે? છત્રીસ મિનિટ. તો અહીંયા તમે જોઈ શકો છો કે છત્રીસ મિનિટ બાદ છે એ બંને એક જ બિંદુએ ભેગા થશે, કારણ સોનિયા અઢાર મિનિટમાં એક પરિભ્રમણ પૂરું કર્યું, ત્યારે રવિ માની લો કે રવિ છે બાર મિનિટમાં એક પરિભ્રમણ પૂરું કરે છે. અને જો રવિ એક પરિભ્રમણ પૂર્ણ કર્યું ત્યારે માની લો કે સોનિયા અહીંયા ક્યાંક પહોંચશે, કારણ એને અઢાર મિનિટ લાગે છે. રવિ પાછો વળી પરિભ્રમણ કરે છે, પરિભ્રમણ પાછો પરિભ્રમણ કરે છે, એને ચોવીસ મિનિટ લાગે છે. ચોવીસ મિનિટમાં બીજું પરિભ્રમણ પૂર્ણ કરશે ત્યારે માની લો કે સોનિયા અહીંયા પહોંચે છે. પછી ત્રીજું પરિભ્રમણ કરશે જ્યારે ત્યારે સોનિયા સોનિયા અને રવિ બંને એક જ બિંદુએ ભેગા થશે, એટલે રવિને ટોટલ ત્રણ પરિભ્રમણ કરવા પડશે અને સોનિયાને બે. પણ આપણે હવે એની ગાણિતિક સાબિતી જોઈએ તો આ એના અવયવી બનતા જાય છે, તો આપણે એને શું શોધવું પડશે? લસા શોધવો પડશે. ચલો તો આપણે બાર અને અઢારનો લસા શોધી લઈએ ને એનો જે આન્સર આવે તો આપણે કહી શકીએ કે સોનિયા અને રવિ બંને છે એક જ બિંદુએ એટલી મિનિટે ભેગા થશે. તો અહીંયા લખીએ કે સોનિયા અને રવિ એક બિંદુએ ભેગા થાય ભેગા થઈ શું કરે છે? દોડવાનું સ્ટાર્ટ કરે છે, નું પ્રારંભ કરે છે. તો સોનિયાને કેટલી મિનિટ લાગે છે? સોનિયાને અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને કેટલી મિનિટ લાગે છે? બાર મિનિટ લાગે છે.
તો આપણે શું શોધવાનું છે કે કેટલા મિનિટ બાદ બંને પ્રારંભ બિંદુએ ફરી ભેગા થાય. તો પ્રારંભ બિંદુએ ભેગા થવા માટે લસાઅ શોધવો પડે શોધવો પડે તો લસ તો હવે અઢારના આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે આપણે? બે અને ત્રણનો વર્ગ. અને એવી જ રીતે બારના અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો શું મળે? બેનો વર્ગ અને ત્રણ. તો બાર અને અઢારનો લસા શું થાય? તો તમામ પદ અને એની મહત્તમ ઘાત. તો બેનો વર્ગ ચાર અને નવ, એટલે કે ટોટલ છત્રીસ, છત્રીસ મિનિટ. તો શું થાય કે છત્રીસ મિનિટ બાદ સોનિયા અને રવિ પ્રારંભ બિંદુએ પાછા ભેગા મળશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, અને જ્યાં પણ ન સમજ આવે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ધન્યવાદ.